ગુજરાતનું એક એવું મંદિર જે ભક્તોની આંખ સામેથી અચાનક ગાયબ થઈ જાય છે અને પાછું તેની જગ્યાએ જ આવી જાય છે. જી હા મિત્રો, એટલું જ નહીં પરંતુ સમુદ્ર પોતે બે વાર શિવજીનો જળ અભિષેક કરે છે. અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતના રહસ્યમય મંદિર સ્તંભેશ્વર મહાદેવની. ગુજરાતના વડોદરામાં ભગવાન શિવનું એક એવું મંદિર છે જે જોત જોતામાં ગાયબ થઈ જાય છે અને પાછું તેની જગ્યાએ આવી જાય છે. મંદિરની આ ખૂબીના કારણે દુનિયાભરથી ભગવાન શિવના ભક્ત આ ઘટના જોવા માટે અહીં આવે છે. આ મંદિર ગુજરાતના વડોદરાથી 40 કિલોમીટરની દૂરી પર અરબ સાગરના કંબોઈ તટ પર આવેલું છે. ભારતમાં ઘણા મંદિર છે જે તેની અનન્ય માન્યતાઓ અને પરંપરાના લીધે પ્રસિદ્ધ છે. સ્તંભેશ્વર મહાદેવ તીર્થ સ્થળનો ઉલ્લેખ શિવ મહાપુરાણના રુદ્ર સંહિતાના ભાગ 2 ના 11મા અધ્યાયમાં જોવા મળે છે. આ મંદિરની ખોજ 200 વર્ષ પહેલા થઈ હતી. કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયે કર્યું હતું. સ્કંદ પુરાણમાં આ મંદિરની કથાનું વર્ણન છે. કથા અનુસાર રાક્ષસ તારકાસુરે કઠોર તપસ્યા કરીને શિવજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે તેમનું મૃત્યુ ત્યારે સંભવ છે જ્યારે શિવપુત્ર તેની હત્યા કરે. ભગવાન શિવે તેને વરદાન આપ્યું. આશીર્વાદ મળતા જ તારકાસુરે આખા બ્રહ્માંડમાં હાહાકાર મચાવવાનું શરૂ કરી દીધું, જેના આતંકથી દેવી દેવતાઓ ખૂબ જ ડરી ગયા અને અંતે મહાદેવના શરણે ગયા. તારકાસુરના આતંકથી મુક્તિ અપાવવા માટે ભગવાન શિવના તેજથી જન્મેલા કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. પરંતુ જ્યારે કાર્તિકેયને ખબર પડી કે તારકાસુર ભગવાન શિવના ભક્ત હતા, તો એ ચિંતાતુર થઈ ગયા. ત્યારે દેવતાઓના માર્ગદર્શનથી તેમણે મહીસાગર સંગમ તીર્થ પર વિશ્વનંદક સ્તંભની સ્થાપના કરી. આ સ્તંભ મંદિર આજે સ્તંભેશ્વર નામથી પ્રખ્યાત છે. કહેવાય છે કે અહીંથી મહીસાગર નદી સાગરને મળે છે. મંદિરમાં શ્રદ્ધાળુઓ શિવલિંગના દર્શન કરવા માટે તો જાય છે, પરંતુ અહીંના અદ્ભુત નજારાને જોવા માટે પણ જાય છે. સ્તંભેશ્વર શિવનું એવું મંદિર છે જેનું બે વાર જળ અભિષેક સ્વયં સમુદ્ર કરે છે. આ અદ્ભુત પ્રક્રિયા સદીઓથી ચાલી આવે છે. આ પ્રાચીન મંદિરની પાછળ અરબ સાગરનો સુંદર નજારો જોવા મળે છે. સ્તંભેશ્વર મંદિરનું ગાયબ થવું એ કોઈ ચમત્કાર નથી, પરંતુ એક પ્રાકૃતિક ઘટના છે. દિવસમાં ભરતીને લીધે બે વખત સમુદ્રનું જળસ્તર એટલું વધી જાય છે કે મંદિર સંપૂર્ણપણે ડૂબી જાય છે. થોડી વાર પછી સમુદ્રનું જળસ્તર ઓછું થાય છે ત્યારે મંદિર ફરીથી દેખાવા લાગે છે. આ અદ્ભુત નજારો રોજે સવારે અને સાંજે જોવા મળે છે. ભરતી આવતા પહેલા જ મંદિરના પરિસરને ખાલી કરી દેવામાં આવે છે. મંદિરમાં જતા લોકોને ચિઠ્ઠી આપવામાં આવે છે, જેમાં ભરતી આવવાનો સમય લખેલો હોય છે, જેથી તે સમયે કોઈ મંદિરમાં પ્રવેશ ના કરે.
ભરતીના લીધે જળસ્તર ખૂબ વધી જાય છે, જેથી મંદિરમાં બિરાજમાન શિવલિંગના દર્શન થઈ શકતા નથી. થોડી ક્ષણો માટે મંદિર જળમગ્ન થઈ જાય છે. સ્તંભેશ્વર મંદિર પાસે મહાશિવરાત્રી અને અમાસે મેળો ભરાય છે. પ્રદોષ, પૂર્ણિમા અને એકાદશીની આખી રાત અહીંયા પૂજા કરવામાં આવે છે. કોમેન્ટમાં જય સ્તંભેશ્વર મહાદેવ જરૂરથી લખજો. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો.